Junagadh માં કોંગ્રેસની પ્રશિક્ષણ શિબિરનો આજથી પ્રારંભ કરવામાં આવ્યો છે. તમામ જિલ્લાના પ્રમુખો અને સાથે જ આગેવાનોની આજથી આ શિબિર શરૂ થઈ છે. સાંસદ ગેનીબેન ઠાકોરે રાજ્ય સરકાર પર અનેક પ્રહારો પણ કર્યા છે. આજે મોટા ભાગનું એ રાજ્ય પાણીમાં ગરકાવ છે. ભાજપની સરકાર દ્વારા એ પણ નવો ડેમ જે બનાવવામાં નથી આવ્યો. આગામી ચૂંટણીમાં કોંગ્રેસ ખૂબ જ સારું પ્રદર્શન કરશે અને જીતશે પણ. ઉત્સાહ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓ ફરી લડવા માટે મક્કમ બન્યા છે.
લોકો પરેશાન થઈ રહ્યા છે. એ ફ્લડને કારણે આજે ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન ગુજરાતમાં છે. જે કોંગ્રેસના સમયગાળામાં જે ડેમો બનાવ્યા એના પછી ગુજરાતની અંદર કોઈ જિલ્લામાં કે કોઈ ઝોનની અંદર કોઈ એવા મોટા જળાશય નથી બન્યા કે જેથી કરીને પાણીનું સ્ટોરેજ થાય. વારંવાર રજૂઆતો કરવા છતાં યોજનાઓ માત્ર કાગળ ઉપર ચલાવવાની, એમના મળતિયાઓને કઈ રીતે પૈસા મળે, બોરી બંધ હોય, તળાવો ઊંડા કરવાના હોય, મનરેગા હોય કે માત્ર કાગળ ઉપર, લોકેશન ઉપર કોઈ જ કામ હોતું નથી ને એના કારણે ગુજરાતના લોકો હેરાન થાય છે.